નમસ્કાર મિત્રો, બંધારણ સાથે જોડાયેલું કરંટ અફેર્સનો અભ્યાસ કરીએ. વિદ્યાર્થીઓ બંધારણ વિષય તો વાંચતા હોય, સાથે એમાં રહેલું અપડેટ પણ કરવું જરૂરી બને. અને બંધારણ સાથે જોડાયેલા કરંટ અફેર્સનો અર્થ શું થાય? તો કે નવી નિમણૂક હોય, નવા કાયદા હોય, નવા બંધારણીય સુધારા હોય, બંધારણ સાથે જોડાયેલી નવી યોજના હોય, તો આ બધી બાબતોને બંધારણ સાથે જોડાયેલું કરંટ અફેર્સ કહેવાય. તો મેં બંધારણ વિષયનો આખો એક કોર્સ બનાવ્યો છે અને એટલા માટે મારી એક ફરજ પણ છે કે જે વિદ્યાર્થી કોર્સ ખરીદ્યો હોય એને બંધારણ સાથે જોડાયેલું કરંટ અફેર્સ હું આપું. અને એટલા માટે નિયમિતપણે દર અઠવાડિયે બંધારણ સાથે જોડાયેલી કોઈ એકદમ તાજે તાજી ઘટના હોય, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ હોય, સુપ્રીમ કોર્ટે કોઈ અર્થઘટન કર્યું હોય, તો એને હું પીરસી દઉં. આજે બંધારણ વિષયનો કોર્સ છે દોસ્તો, એ કઈ જગ્યાએ અવેલેબલ છે? તો એના માટે તમારે હળવેક દઈ અને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, WORLD INBOX academy app. તો આ જે એપ્લિકેશન છે એના ઉપર તમને બંધારણ વિષયનો આખો સંપૂર્ણ એક કોર્સ મળશે અને એની સાથે જોડાયેલું કરંટ અફેર્સ હું નિયમિતપણે દર અઠવાડિયે તમારી માટે લઈને આવતો રહીશ. એટલે તમારે એકવાર સ્ટેટિક માહિતી ભણ્યા પછી કોઈ ચિંતા કરવાની નથી. નવા કોઈ બંધારણીય સુધારા, નવા કોઈ કાયદા, નવી કોઈ નિમણૂક, આ બધી જ બાબતો આપણે એક્સ્ટ્રા એક ફોલ્ડરની અંદર આપી દીધી છે. એ કોર્સમાં એક અલગથી ફોલ્ડર જ છે, જેનું નામ છે, મોટા અક્ષર લખ્યું છે આપણે, બંધારણ સાથે જોડાયેલું કરંટ અફેર્સ. એને જોઈ લેવાનું, પરીક્ષા સુધીમાં એ અપડેશન તમને મળતું રહેશે. અત્યારે હાલમાં જે અલગ અલગ પ્રકારની માહિતી છે ને એ આપણે ભણીએ, એમાં ખૂબ જ એક અગત્યની માહિતી આપણી પાસે આવે છે. અને માહિતી એવી છે કે 16મા નાણાં આયોગે રાષ્ટ્રપતિને રિપોર્ટ સબમિટ કરાવ્યો. આ નાણાં પંચ છે ને એ ખૂબ જ આઈએમપી મુદ્દો છે અને એનો ક્રમ તમારે યાદ રાખવાનો છે કે તાજેતરમાં જે નાણાં આયોગે કામગીરી કરી એનો ક્રમ છે 16મું નાણાં આયોગ. અને કોની અધ્યક્ષતામાં રચાયેલું હતું? તો ડોક્ટર અરવિંદ પનગડિયાની અધ્યક્ષતામાં. આ નામ પરીક્ષામાં પૂછવામાં આવી ગયું. નાણાં આયોગનો કોન્સેપ્ટ એવો છે કે ભારતીય બંધારણમાં અનુચ્છેદ 280માં, કયા અનુચ્છેદમાં? 280માં લખવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિ દર 5 વર્ષે અથવા રાષ્ટ્રપતિને જ્યારે યોગ્ય લાગે ત્યારે નાણાં આયોગની રચના કરશે. સૌથી પહેલું નાણાં આયોગ કયા વર્ષે હતું? વર્ષ 1952માં. અને કોની અધ્યક્ષતામાં હતું? કે સી નિયોગીની અધ્યક્ષતામાં. અત્યારે હાલમાં તો 16મું નાણાં આયોગ છે ને, એની પહેલા 15મું નાણાં આયોગ કોની અધ્યક્ષતામાં હતું? તો એના અધ્યક્ષ હતા એન કે સિંઘ. આ એન કે સિંઘનું પૂરું નામ શું થાય? નંદ કિશોર સિંઘ. તો સૌથી પહેલું નામ તમે યાદ રાખો, કે સી નિયોગી. એક 15મું નાણાં આયોગ જેના અધ્યક્ષ હતા એન કે સિંઘ, નંદ કિશોર સિંઘ. અને અત્યારે 16મા નાણાં આયોગ જેણે પોતે કામગીરી કરી, એનો રિપોર્ટ તૈયાર કર્યો, રાષ્ટ્રપતિને સબમિટ કરાવ્યો, એના અધ્યક્ષ કોણ હતા? ડોક્ટર અરવિંદ પનગડિયા. નાણાં આયોગની કામગીરી શું હોય? તો નાણાં આયોગની કામગીરી હોય કે કેન્દ્ર અને રાજ્યની વચ્ચે કર આવકની વહેંચણી કઈ રીતે કરવી.
કેન્દ્ર સરકાર ટેક્સ આપણી પાસેથી વસૂલ કરે, રાજ્ય સરકાર આપણી પાસેથી ટેક્સ વસૂલ કરે. હવે ઓબ્વિયસ છે કે કેન્દ્રની પાસે કર આવક તો વધારે રહેવાની છે, એમાંથી દર વર્ષે અલગ અલગ રાજ્યને નાણાકીય મદદ કરવાની હોય. હવે દરેક રાજ્યને જે મદદ કરવાની હોય એ અલગ અલગ હોય, કેમ કે કોઈ રાજ્ય મોટું ફાફડા જેવું હોય, કોઈ રાજ્ય નાનકડું એવું હોય. હવે ઉત્તર પ્રદેશને જેટલા રૂપિયાની મદદ કરે એટલા રૂપિયા સિક્કિમને તો દેવાના ન હોય. તો દરેક રાજ્યની વસ્તી અલગ, દરેક રાજ્યની જરૂરિયાત અલગ, દરેક રાજ્યના સંસાધન અલગ. પછી દરેક રાજ્ય કેન્દ્ર સરકાર જે નિર્દેશ આપે એ મુજબ કામ કરે છે કે નથી કરતા એને ધ્યાનમાં રાખવાનું હોય. કયાગરા દીકરાને હંમેશા વધારે ફાયદો થાય. તો નાણાં આયોગની કામગીરી એ છે કે રાષ્ટ્રપતિને નાણાકીય બાબતોમાં ભલામણ કરવાની. આ નાણાં આયોગ એક ભલામણકારી સંસ્થા છે. નાણાં આયોગ એક એવી સંસ્થા છે કે જે અર્ધ ન્યાયિક સંસ્થા પણ ખરી. મિત્રો, આ સવાલ જીપીએસસી ઘણી વાર પૂછાઈ ગયો. અર્ધ ન્યાયિક સંસ્થા આપણે એને કહી શકીએ કે જે કોર્ટ ન હોય પણ કોર્ટની જેમ કોઈને બોલાવી શકે, ડોક્યુમેન્ટ મંગાવી શકે. તો આ બધો પાવર નાણાં આયોગની પાસે હોય. નાણાં આયોગ ભલામણકારી સંસ્થા છે એટલે કેન્દ્ર સરકાર ભલામણ માને ખરા અને ન પણ માને. અચ્છા, નાણાં આયોગે અત્યારે જે રિપોર્ટ રાષ્ટ્રપતિને સબમિટ કરાવ્યો એનો અમલ આવતા નાણાકીય વર્ષથી થશે અને આવતું નાણાકીય વર્ષ એટલે 1 એપ્રિલ 2026થી શરૂ થશે. કોઈ પણ નાણાં આયોગ જે રિપોર્ટ આપે એનો અમલ કેટલા વર્ષ માટે કરે? 5 વર્ષ માટે કરે. એટલે કે 31 માર્ચ 2031 સુધી 16માં નાણાં આયોગનો રિપોર્ટ કાર્યરત રહેશે. નાણાં આયોગ એની રીતે અગત્યનો મુદ્દો, એના અધ્યક્ષનું નામ આપણે જાણ્યું, પણ હારોહાર તમારે એ જાણવાનું કે એમાં સાહેબ હારોહાર સભ્ય કયા કયા હતા. જો એકવાર નામ વાંચ્યું હોય, બે વાર નામ વાંચ્યા હોય તો કદાચ આપણને પરીક્ષામાં કામ લાગે. તો અરવિંદભાઈ તો ખરા, એની હારોહાર એક અજય નારાયણ ઝા, ત્યાર પછી જ્યોર્જ મેથ્યુ, પછી નિરંજન રાજાધ્યક્ષ, સૌમ્ય ક્રાંતિ ઘોષ, આ એમના સભ્ય રહેલા છે. તો એકાદ બે વાર તમે નજર મારી હોય, ચાર ઓપ્શનમાં તમને દેખાય તો તરત તમે ટીક કરી શકો. તો નાણાં આયોગે અત્યારે હાલમાં રિપોર્ટ સબમિટ કરાવ્યો છે અને આગામી નાણાકીય વર્ષથી એ મુજબની કામગીરી આગળ વધશે. એના પછીની એક સરસ મજાની માહિતી છે, પરીક્ષાલક્ષી માહિતી છે. કેબિનેટે 8મા કેન્દ્રીય વેતન આયોગ, જેને આપણે શું કહીએ, પગાર પંચ, અને એના માટે TOR ને મંજૂરી આપી. તો 8મું પગાર પંચ જે કોની અધ્યક્ષતામાં છે? રંજના દેસાઈ. આ રંજના દેસાઈ સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ અને વેતન આયોગ છે એને જ પગાર પંચ તરીકે આપણે ઓળખીએ. આ TOR ને મંજૂરી આપી એનો મતલબ થાય ટર્મ્સ ઓફ રેફરન્સ, એટલે કે કયા મુદ્દા ઉપર પગાર પંચ કામ કરશે. સરકારી કર્મચારીઓ માટે ખુશીનો માહોલ છે કે પગાર પંચની રચના થઈ છે. પગાર પંચે હજી રિપોર્ટ સરકારને આપ્યો નથી, એ રિપોર્ટ આપશે પછી સરકાર એનો અમલ કરશે. તો સરકારી કર્મચારીઓના પગાર ભથ્થામાં કેટલો વધારો થવો જોઈએ એના માટે સરકારને ભલામણ કરશે.
ભારતની અંદર વર્ષ 1946ની અંદર સૌથી પહેલું પગાર પંચ હતું દોસ્તો. વર્ષ 1946ની અંદર સૌથી પહેલું પગાર પંચ હતું અને એ જે સૌથી પહેલું પગાર પંચ હતું ને, ત્યાર પછી દર 10 વર્ષે પગાર પંચની રચના કરવા માટેની બાબતો આખી આગળ વધી. વરદાચાર્યની અધ્યક્ષતામાં સૌથી પહેલું પગાર પંચ હતું 1946માં. પછી નિયમિતપણે પગાર પંચની રચના કરતા ગયા અને એમ કરતા કરતા અત્યારે હાલમાં કેટલામું પગાર પંચ છે? આઠમું પગાર પંચ. આ ક્રમ તમારે યાદ રાખવાનો. અને કોની અધ્યક્ષતામાં છે? તો કે સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ રંજના દેસાઈની અધ્યક્ષતામાં. ટોટલ 3 વ્યક્તિ આની અંદર કામ કરે છે. આમાં દોસ્તો એક પાર્ટ ટાઈમ મેમ્બર હોય, આમાં એક પાર્ટ ટાઈમ મેમ્બર હોય અને એક બધી જ પ્રકારની મિટિંગની ગોઠવણ કરવા માટે એક સચિવ હોય. એમ કરી ટોટલ 3 વ્યક્તિ કામ કરે. આમાં અત્યારે હાલમાં જે સભ્ય તરીકે રાખ્યા છે એનું નામ છે પ્રોફેસર પુલક ઘોષ. અત્યારે હાલમાં આ વ્યક્તિ સભ્ય તરીકે, પાર્ટ ટાઈમ મેમ્બર તરીકે કામ કરે છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ, હાલમાં જે TOR ની રચના કરી છે, મતલબ ટર્મ્સ ઓફ રેફરન્સ, એટલે કે પગાર પંચે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખી અને પગાર અંગે ભલામણ કરવાની કે આટલો વધારો કરી દો, ભથ્થા આટલા વધારી દો, એ બધી બાબતો ઉપર જે કામગીરી કરવાની હોય તો કયા મુદ્દા જેની ઉપર કામગીરી કરશે એને ટર્મ્સ ઓફ રેફરન્સ કહેવાય. પણ TOR એ આપણા માટે અગત્યની બાબત નથી હોતી કે કઈ કઈ બાબત માટે એ ભલામણ કરશે અથવા કઈ બાબતને ધ્યાનમાં રાખશે, એ આપણા માટે અગત્યની બાબત નથી. ત્યાર પછી આપણે દોસ્તો આગળ વાત કરીએ. અહીંયા આગળ હું તમને એ સમજાવું કે દર 10 વર્ષે પગાર પંચની રચના કરવામાં આવે છે એ કોઈ કાયદામાં લખ્યું નથી અથવા તો કોઈ બંધારણમાં લખ્યું નથી. આ સરકારને જ્યારે જ્યારે યોગ્ય લાગે તો એ સમય દરમિયાન પગાર પંચની રચના કરી શકે. જાન્યુઆરી 1946માં મેં તમને હમણાં વાત કરી કે શ્રીનિવાસ વરદાચાર્યની અધ્યક્ષતામાં સૌથી પહેલું પગાર પંચ રહેલું હતું. આની પહેલાનું પગાર પંચ તમને પૂછે તો 2014ની અંદર અશોક કુમાર માથુરની અધ્યક્ષતામાં આની પહેલા પગાર પંચની રચના થયેલી, સાતમું પગાર પંચ. તો એક રીતે જોવા જઈએ તો પરંપરાગત બાબત થઈ ગઈ કે દર 10 વર્ષ થાય એટલે પગાર પંચની રચના સરકાર કરી શકે અને એ જે ભલામણ કરે એ મુજબ કેન્દ્ર સરકાર પગારની અંદર વધારો કરે. ત્યાર પછીની મેટર આપણી પાસે એ આવે છે, અને હા, આ મેટર તો આપણે સમજીએ એની પહેલા હું તમને એક નાનકડી માહિતી આપી દઉં કે રંજના દેસાઈ જે આઠમા પગાર પંચના અધ્યક્ષ છે, એ જ રંજના દેસાઈની અધ્યક્ષતામાં ગુજરાત સરકારે સમાન દીવાની કાયદો ગુજરાતમાં કેમ લાગુ થાય એના માટે સમિતિની રચના કરેલી અને એ સમિતિએ ગુજરાત સરકારને રિપોર્ટ ઓલરેડી સબમિટ કરાવી આપ્યો છે કે ગુજરાતમાં સમાન દીવાની કાયદો લાગુ કરવો હોય તો એના માટે કઈ રીતે કાયદો બનાવી શકાય. તો રંજના દેસાઈનું નામ એ બાબત સાથે જોડાયેલું અને આઠમા પગાર પંચના અધ્યક્ષ સાથે પણ જોડાયેલું. હવેની મેટર આપણી પાસે એ છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ ઉત્તરાખંડ વિધાનસભાના રજત જયંતિ, રજત જયંતિનો મતલબ થાય જે ઘટનાના 25 વર્ષ પૂરા થયા હોય એમ, તો એ સત્રને સંબોધિત કર્યું.
ઉત્તરાખંડ વિધાનસભાના 25 વર્ષ પૂરા થઈ ગયા છે, એને બધાઈ હો. 2000ની સાલમાં ત્રણ રાજ્ય અલગ થાય છે. 2000ની સાલમાં એક અલગ થાય છે મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ, એક થાય છે ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ. એક તો ઉત્તર પ્રદેશ એની રીતે મોટું ફાફડું, અત્યારે હાલમાં એવું ડિમાન્ડ છે કે એમાંથી ચાર રાજ્ય અલગ કરી દઉં. તો પહેલા તો ઉત્તરાખંડની જોડાયેલું હતું, તો 2000ની સાલમાં ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ અલગ કર્યું અને એક સસુર બિહારમાંથી ઝારખંડ અલગ કર્યું. તો એ ત્રણ રાજ્ય જે એક સાથે અલગ થયા એની વિધાનસભાની રચના તો થઈ હોય, તો અત્યારે હાલમાં ઉત્તરાખંડ વિધાનસભાના સત્રને સંબોધિત કર્યું રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ, તો એની રજત જયંતિની ઉજવણી કરવામાં આવી, એ વિગત આપણે યાદ રાખીએ. ચાલો, એના પછી આપણે આગળ વાત કરીએ. નવી દિલ્હીમાં તેના પ્રકારની પ્રથમ મોડેલ યુવા ગ્રામ સભાની પહેલ શરૂ કરવામાં આવી. તો મેટર એવી છે કે નવી દિલ્હીમાં એક મોડેલ ગ્રામ સભા ઊભી કરી અને સ્પેશિયલી કોના માટે છે? યુવા માટે. તો આને શું કહેવાય છે? MYGS એવી રીતે ઓળખવામાં આવે. હવે તમને દોસ્તો ખ્યાલ રહેલો છે કે ગ્રામ સભા એ ભારતીય બંધારણની અંદર ઉલ્લેખિત એક સભા છે, ગ્રામ સભા. આ ગ્રામ સભા જે રહી ને એનો ઉલ્લેખ કઈ જગ્યાએ કરવામાં આવ્યો? તો ગ્રામ સભાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અનુચ્છેદ નંબર 243માં. અનુચ્છેદ 243માં ગ્રામ સભા કોને કહેવાય એની વ્યાખ્યા છે. અને ગ્રામ સભા અંગેની અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો એ અનુચ્છેદ નંબર 243 એમાં રહેલી છે. એટલે કે આપણે એવું કહી શકીએ કે ગ્રામ સભા માટે બે અનુચ્છેદ રહેલા છે, બે. એક વ્યાખ્યા માટે 243 અને ગ્રામ સભાની અન્ય માહિતી માટે 243 એ. હવે આ ગ્રામ સભાની વ્યાખ્યા શું કહે છે? તો ગામના લોકોથી બનેલી સભા એને ગ્રામ સભા ન કહેવાય. ઘણા સમાસનો વિગ્રહ છૂટો પાડી દે. ગ્રામ સભાની વ્યાખ્યા એમ થાય કે ગામની અંદર મતદાર યાદીમાં નોંધાયેલા હોય એવા લોકોથી બનેલી સભા એને ગ્રામ સભા કહેવાય. જેમ લોકસભા હોય, જેમ વિધાનસભા હોય, એમ ગ્રામ સભા હોય. દેશ માટે નિર્ણય કરવા માટે લોકસભા, રાજ્યસભા, રાજ્ય માટે નિર્ણય કરવા વિધાનસભા અને વિધાન પરિષદ. તો ગામની અંદર નિર્ણય કરવા માટે શું હોય? ગ્રામ સભા હોય. 18 વર્ષથી ઉપરના વ્યક્તિ ભેગા થયા હોય અને ભેગા મળી નિર્ણય કરી ગ્રામ સભા. જયપ્રકાશ નારાયણે બહુ સરસ એક વાક્ય કીધેલું. શું વાક્ય કીધેલું? કોણે કીધું હતું? જયપ્રકાશ નારાયણે, કે જે પ્રકારે મંત્રીમંડળ અને વિધાનસભાને સંબંધ હોય એ પ્રકારે ગ્રામ પંચાયત અને ગ્રામ સભાને સંબંધ હોય. ઓછંગરાય ઢેબર નામના વ્યક્તિએ શું કીધું કે ગ્રામ સભા એ પંચાયતી રાજની ગંગોત્રી સમાન છે, એકદમ પવિત્ર ધારા રહેલી છે. તો ગ્રામ સભા લોકશાહીનું પહેલું પગથિયું રહેલું છે. ગ્રામ સભાનું આયોજન કઈ રીતે કરવાનું, કેટલી ગ્રામ સભા કરવાની, એ બધી વિગત 243 એમાં રહેલી છે. ગ્રામ સભા એક વર્ષમાં ઓછામાં ઓછી બે તો કરવાની છે.
એક ગ્રામસભા પૂરી થાય એની વચ્ચે 3 મહિનાનો ગેપ તો મિનિમમ રાખવાનો. ગ્રામસભા સરપંચ બોલાવી શકે, તારીખ, સમય, સ્થળ આ બધું સરપંચ નક્કી કરે. ગામના લોકોને 7 દિવસ અગાઉ જાણકારી આપવાની અને ઇમરજન્સીમાં ગ્રામસભા હોય તો 3 દિવસ અગાઉ જાણકારી આપવાની. ગ્રામસભાની અધ્યક્ષતા સરપંચ કરે, એ ન હોય તો ઉપસરપંચ કરે, એ ન હોય તો ચૂંટાયેલો સભ્ય કરે, કોઈ ન હોય તો બધા ખંખેરીને ઊભા થઈને નીકળી જવાનું. ગ્રામસભા પછી ન થાય. તલાટી મંત્રી ક્યારેય ગ્રામસભાની અધ્યક્ષતા ન કરે. ગ્રામસભા મિનિમમ કેટલા સભ્યો હાજર હોવા જોઈએ? તો કે મિનિમમ 50 સભ્ય અથવા ગામની મતદાર યાદીમાં નોંધાયેલો હોય એના 10મા ભાગ જેટલા, જે ઓછું હોય ચાલે કોરમ સંખ્યામાં. તો આજે ગ્રામસભા છે ને એ ખૂબ અગત્યનો મુદ્દો છે. પંચાયતી રાજમાંથી સવાલ પૂછાય તો ગ્રામસભામાંથી પૂછાય ને એવી શક્યતા વધારે છે. તો અત્યારે દિલ્હીની અંદર યુવાનો ખાસ કરીને સ્થાનિક પ્રશ્ન એનાથી વાકેફ થાય, પ્રશ્નનું સોલ્યુશન કરતા થાય, પછી લોકતાંત્રિક મૂલ્ય સમજે, બહુમતી સાથે કેમ નિર્ણય લેવાય, આ બધી બાબતો સમજી શકે, એના માટે એક પહેલ ઊભી કરી કે મોડેલ યુવા ગ્રામ સભા. ત્યાર પછી આપણે આગળની વિગત સમજીએ, અન્ય માહિતી. જસ્ટિસ વિક્રમનાથ નાલસાના એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અને નિમણૂક કોણે કરી? તો કે ભારતના 53માં મુખ્ય જજ છે સૂર્યકાંત શર્મા. તો જસ્ટિસ સૂર્યકાંત ભારતના 53માં મુખ્ય ન્યાયમૂર્તિ બનતા તેમના સ્થાને આ નિમણૂક કરવામાં આવી. એનો અર્થ હું તમને સમજાવું કે નાલસા એ સંસ્થા એક એવી સંસ્થા છે કે જે પોતે મફત અને સમાન રીતે કાનૂની સહાય લોકોને મળે એના માટે થઈ અને પ્રયાસ કરે છે. તો સમજો તમે, સૂર્યકાંત શર્મા અત્યાર સુધી એક્ઝિક્યુટિવ તરીકે હતા, ત્યાં આગળ ચેરમેન તરીકે, એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે હતા. અને એ જ્યારે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ બની ગયા તો એની જગ્યાએ વિક્રમનાથની નિમણૂક કરી. આ નાલસા જે સંસ્થા કામ કરે છે એની જેમ જ રાજ્યમાં એક આવી સંસ્થા કામ કરે, સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી. અને એવી જ રીતે એક જિલ્લામાં સંસ્થા કામ કરે, DLSA, district legal service authority. આ નાલસાનું પૂરું નામ થાય National Legal Service Authority, State Legal Service Authority, District Legal Service Authority. આ ત્રણેય પ્રકારની સંસ્થા એ કાયદાકીય સંસ્થા છે. આ કાયદાકીય સંસ્થા શા માટે છે? કારણ કે વર્ષ 1987માં એના માટે કેન્દ્ર સરકારે કાયદો બનાવ્યો. આ કાયદો જે બનાવ્યો એની પાછળનો મૂળ ઉદ્દેશ એ હતો કે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, ગરીબ પરિવારમાંથી આવતા હોય, એને મફત કાનૂની સહાય મળે. ખાસ કરીને કાચા કામના કેદીઓ હોય કે જેની સામે ટ્રાયલ શરૂ છે, હજી બિચારા જેલમાં છે, જેની પાસે જામીન ઉપર છૂટવાના પૈસા પણ નથી, જેની પાસે વકીલ રાખવાના પૈસા નથી. તો આવા જે પરિવાર હોય, જેમ કે ગુજરાત સરકારે શું નક્કી કર્યું કે જેની વાર્ષિક આવક 3 લાખ રૂપિયા કરતા ઓછી હોય એવા લોકોને મફત વકીલની સુવિધા મળવા પાત્ર થશે. તો આ જે સંસ્થાઓ છે જે 1987ના કાયદા મુજબ કામ કરે છે એની મુખ્ય કામગીરી છે કે મફત કાનૂની સહાય માટે થઈ અને કોઈ વંચિત ન રહી જાય.
નાલસાની અંદર સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ સીજેઆઈ એ અધ્યક્ષ હોય, ચેરમેન હોય, અને એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે અન્ય જે વરિષ્ઠ જજ હોય નિમણૂક થાય. જેમ કે અત્યારે હાલમાં નાલસાની અંદર હોદ્દાની રૂએ અધ્યક્ષ કોણ હશે? સૂર્યકાંત શર્મા, જે મુખ્ય જજ છે. અને અત્યારે હાલમાં વિક્રમનાથની જે નિમણૂક કરી એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે કરી. ત્યાર પછી સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીમાં હાઈકોર્ટના મુખ્ય જજ હોય ને, હાઈકોર્ટના મુખ્ય જજ એ ચેરમેન હોય હોદ્દાની રૂએ, અને અહીંયા આગળ જિલ્લાના મુખ્ય જજ એ અધ્યક્ષ હોય. કોઈનો કેસ સુપ્રીમ કોર્ટમાં ચાલે ને કાનૂની સહાયની જરૂર હોય તો નાલસામાં અરજી કરવાની. હાઈકોર્ટમાં કેસ ચાલે, મફત કાનૂની સહાયની જરૂર છે તો આમાં અરજી કરો. જિલ્લામાં કોઈનો કેસ ચાલે અને મફત કાનૂની સહાય જોઈએ તો આમાં અરજી કરો. ભારતીય બંધારણમાં તમને ખ્યાલ હશે કે અનુચ્છેદ 39 કેપિટલ એ છે, જેમાં હેડિંગ જ રહેલું છે કે સમાન અને મફત કાનૂની સહાય. આ પહેલેથી અનુચ્છેદ નહોતો, આને ઉમેરવા માટે 42 નંબરનો બંધારણીય સુધારો કર્યો. કેટલા નંબરનો? 42 નંબરનો. અને એ સમય દરમિયાન સરકાર કોની હતી? ઇન્દિરા ગાંધીની સરકાર હતી, વડાપ્રધાન હતા. તો દેશની અંદર મફત કાનૂની સહાય એન્શ્યોર કરવા માટે આ નાલસા કામ કરે છે, જેમાં અત્યારે એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે જસ્ટિસ વિક્રમનાથ. ચાલો, એના પછી આપણે આગળ વધીએ છીએ. વંદે માતરમ 150 વર્ષ પૂર્ણ થયા. વંદે માતરમ જે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે રચાયેલી એક કવિતા હતી, જે મૂળ રીતે બંગાળી ભાષામાં લખાયેલી કવિતા. આપણે જે રાષ્ટ્રગીત તરીકે સ્વીકાર કર્યો દોસ્તો, બંધારણ સભાની અંતિમ બેઠકના દિવસે સ્વીકાર થયો. બંધારણ સભાની અંતિમ બેઠક ક્યારે હતી? 24મી જાન્યુઆરી 1950ના દિવસે. 24 જાન્યુઆરી 1950ના દિવસે બંધારણ સભાની અંતિમ બેઠક. અને એ સમય દરમિયાન એવો સ્વીકાર કર્યો કે જે વંદે માતરમ કવિતાના ઉપરના બે પદ છે, બે છંદ છે, એને આપણે રાષ્ટ્રગીત તરીકે સ્વીકારીએ છીએ. વંદે માતરમ માટે તારીખને લઈ અને મતભેદ રહેલો છે ઇતિહાસકારોમાં, પણ તેમ છતાં એક તારીખનો સ્વીકાર થાય છે, 7 નવેમ્બર. વંદે માતરમની જે રચના કરવામાં આવી એ તારીખ રહેલી છે 7 નવેમ્બર 1875. 7 નવેમ્બર 1875, કારતક સુદ નોમ, શક સંવત 1717. તો આ સમયે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય નેહાટી ગામે વંદે માતરમની રચના કરેલી. 7 નવેમ્બર 1875થી 7 નવેમ્બર 2025 એટલે 150 વર્ષ પૂરા થયા. તો નરેન્દ્ર મોદી સરકારે એક વર્ષ માટે આ વાતને યાદ કરવામાં આવશે, એની ઉજવણી કરવામાં આવશે. એટલે 7 નવેમ્બર 2026 સુધી વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થયાની ઉજવણી થશે. જેના ભાગરૂપે પ્રભાત ફેરી હોય, સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય, પછી 150 રૂપિયાનો સ્મારક સિક્કો હોય, આ બધી બાબતો મતલબ દેખાડી અને ઉજવણી કરવામાં આવશે. વંદે માતરમને લઈ અને જે વિવાદ થાય છે એ ખોટી બાબત છે ને, કે નહેરુએ આમ કર્યું, ફલાણે તમે લોકોએ આ કર્યું, તો બીજેપી અને કોંગ્રેસ દરેક વાતની અંદર વિવાદ તો શોધે છે.
પણ વંદે માતરમનું ગૌરવ આપણે સૌ લેવું જોઈએ. વંદે માતરમને સૌથી પહેલી વાર 1896માં કોલકાતામાં કોંગ્રેસના અધિવેશનમાં ગાવામાં આવેલું. રવિન્દ્રનાથ ટાગોરે પઠન કરેલું. ત્યાર પછી એક બંગ દર્શન કરીને સામયિક આવતું અને જેની અંદર આ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય તંત્રી પણ હતા. એમાં આનંદ મઠ નામની નવલકથાને છાપવાની શરૂઆત કરી. 1882 સુધીમાં આનંદ મઠના તમામ ભાગ એ સામયિકની અંદર છપાઈ ગયા. એ આનંદ મઠ નામની નવલકથામાં વંદે માતરમ ગીત રહેલું છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય ખૂબ સારા સાહિત્ય વ્યક્તિ હતા, સાહિત્યિક વ્યક્તિ, બંગાળના સાહિત્ય સમ્રાટ તરીકે ઓળખાતા અને એ પોતે એ સમયે ડેપ્યુટી કલેક્ટરમાં પણ હતા. તો આ વ્યક્તિએ લખેલી કવિતા વંદે માતરમ, જે ભારતનું શું બને છે? રાષ્ટ્રગીત. ત્યાર પછી હું તમને આગળ સમજાવું કે ગુજરાતની અંદર એક ગામ રહેલું છે અને ગુજરાતનું જે ગામ છે એનું નામ છે કઠાડા. હવે આ જે ગામ રહેલું છે કઠાડા, એમાં દરેક ઘરે, કઠાડા ગામની અંદર 346 જેટલા ઘર છે, એ દરેક ઘરની બહાર વંદે માતરમ લખાયેલું છે. કદાચ ગામનું નામ આપણને પરીક્ષામાં પૂછાય તો આપણને કામ લાગે. તો અગત્યની બાબત છે, વંદે માતરમના 150 વર્ષ પૂરા થયા છે. તો આટલી મેટર સાથે આપણે ભેગા થયેલા હતા. વધુ આ પ્રકારની બંધારણ સાથે જોડાયેલી માહિતી સાથે ફરી ભેગા થશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you very much.